નમસ્કાર, CMM ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ હેડલાઇન્સ પર.
વિરમગામના ઐતિહાસિક રામ મહેલ મંદિરે અષાઢી બીજે નીકળનાર ભગવાન જગન્નાથજીની એકતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જગતના નાથ નીકળશે નગરચર્યાએ. શ્રી રામ મહેલ મંદિર વિરમગામથી અષાઢી બીજે પરંપરાગત એકતાલીસમી રથયાત્રા નીકળશે. રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી, ભાઈ બલરામજી જે રથ પર બિરાજમાન થઈને વિરમગામમાં નગરચર્યાએ નીકળવાના છે તે રથની મરામત કામગીરી કરવામાં આવી રહી છે. હાલ મંદિરને શણગારવામાં આવી રહ્યું છે. મહિલા ભક્તો દ્વારા રથયાત્રામાં મગના પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે, તે મગની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. મહિલા ભક્તો દ્વારા ભજનની સાથે સાથે પ્રભુ ભક્તિમાં લીન બનીને મગની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. રથયાત્રાને ભવ્યાતિ ભવ્ય બનાવવા માટે મંદિરના ભક્તો દ્વારા તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. વિરમગામની રથયાત્રામાં સૌ ભાવિક ભક્તોને પધારવા દ્વારા શ્રી રામ મહેલ મંદિરના મહંત દ્વારા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ગોલવાડી દરવાજા પાસે આવેલા ગણપતિ દાદાના મંદિરે ભગવાનનું મામેરું ભરવામાં આવશે. મામેરામાં પધારવા માટે જીતેન્દ્રભાઈ ગુર્જર દ્વારા સૌને હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બપોરે ભક્તો માટે લોહાણા સમાજની વાડીમાં પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિરમગામના રસ્તાઓ જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠશે. જય જગન્નાથ.
बोलिए जगन्नाथ भगवान की जय, बोलिए श्री सीताराम जी महाराज की जय। बड़े हर्ष की बात है कि हर साल हमारे राम महल मंदिर बीरम गांव में जगन्नाथ रथ यात्रा हर साल निकाली जाती है बड़े धूमधाम के साथ में। और इस बार इकतालीसवीं बार यानी फोर्टी वन निकलेगी इस बार बीस तारीख को। और सभी देशवासियों से, बीरम गांव के जो भक्त हैं सभी से निवेदन है कि बड़े धूमधाम से सभी मिलजुल कर बीस तारीख को सुबह श्री राम महल मंदिर में आएँ और सब रथ यात्रा में शामिल हों और प्रसाद वगैरह की व्यवस्था बारह बजे।
बारह बजे है एक जगह पर, शाम को यहाँ पर है साढ़े छः बजे राम महल मंदिर में प्रसाद की व्यवस्था।
शाम को इधर,
और यह बड़ा पुनीत कार्य है, ये बड़ा हर साल ही इस बार अधिक से अधिक पूज्य सभी संत भगवान आएंगे, देश विदेश से जो भी है सभी संत भगवान आएंगे। उस धूमधाम से रथ यात्रा में हम सब जो है पुण्य के भागी बने। और अभी रथ यात्रा के भी मरम्मत हो रहा है और आदि और जो कार्य है वो सब बड़े शीघ्र से चल रहा है यहाँ पर। और जो है सभी भक्त लोग तन मन धन से सहयोग करें और कर रहे हैं। और इस बार विशेष रूप से धूमधाम से मनाई जाएगी जगन्नाथ भगवान की रथ यात्रा। बहुत अच्छा और पुण्य के भागी बने सभी। धन्यवाद। जय श्री राम, जय जगन्नाथ।
રામચંદ્ર ભગવાન કી જય, જગન્નાથ ભગવાન કી જય. રામ મહેલ મંદિરની આ એકતાલીસમી રથયાત્રા વીસ તારીખને વીસ સો અને બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ સવારે સાડા સાત વાગે રામ મહેલ મંદિરથી નીકળશે. માં સબ સાધુ સંતોએ પધારવાના છે, તો સૌ ભક્તોને ત્યાં પધારવા સવારે અને અહીંથી પૂજામાં ભાગ લેવા, સર્વે હરિભક્તોને દર્શનનો લાભ લેવા આમંત્રણ છે. તથા અહીંથી રથયાત્રા નીકળી બાર વાગે શ્રી જીતુભાઈ ગજ્જરના ત્યાં ગુજ્જરના ત્યાં પધારશે. ત્યાં મોસાળું ભરાશે અને ત્યાં પ્રસાદ લેવા જીતુભાઈને સર્વે હરિભક્તોને આમંત્રણ છે, તો ત્યાં સર્વે બપોરે પ્રસાદ લેવાનો રહેશે. અને ત્યારબાદ બે વાગે ત્યાંથી રથયાત્રા નીકળી સાંજે છ વાગે રામમોલ મંદિરમાં પધારશે અને ત્યાં સર્વે હરિભક્તોને પ્રસાદ લેવા માટેનું બાપુશ્રીનું આમંત્રણ છે, તો સર્વે હરિભક્તોએ સાંજે પ્રસાદ લેવા વિનંતી છે.
રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. જગતનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. જગતનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. રામોલનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. પિયર રાજ ગોકુળ મારું સાસરિયું, બરસાના મારું પિયર રાજ, ગોકુળ મારું સાસરિયું. મને ગોકુળમાં બહુ ગમશે રાજ, ગોકુળ મારું સાસરિયું. બરસાના મારું પિયર રાજ, ગોકુળ મારું સાસરિયું. નંદ બાબા મારા સસરા રાજ, ગોકુળ મારું સાસરિયું. નંદરાજ ઘૂંઘટ તાણી રાજ, ગોકુળ મારું સાસરિયું. બરસાના મારું પિયર રાજ, ગોકુળ મારું સાસરિયું. નંદરાણી મારા સાસુ રાજ, ગોકુળ મારું સાસરિયું. સાસુના પાયે પડીએ રાજ, ગોકુળ મારું સાસરિયું. બરસાના મારું પિયર રાજ, ગોકુળ મારું સાસરિયું. મને ગોકુળમાં બહુ ગમશે રાજ, ગોકુળ મારું સાસરિયું. જગન્નાથ.